રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં બત્રીસ લોકોના મોત થયાની આશંકા સેવાઈ રહી છે કે હજુ પણ આ આંકડો વધી શકે છે ત્યારે હાલ સમાચાર આવી રહ્યા છે કે એક જ પરિવારના આઠ સભ્યો આ ગેમ ઝોનમાં ગયા હતા જેમાંથી ત્રણનો બચાવ થઈ ગયો હતો પણ હજુ પાંચ સભ્યોની કોઈ ભાડ મળી નથી પરિવારના સભ્યોએ ગુનેગારોને સખત સજાની માંગ કરી છે પ્રદીપસિંહ ચૌહાણ નામના તેમના પરિજનોએ ભાવુક થતાં કહ્યું છે કે મારે સરકારી સહાય નથી જોઈતી મેં મારું બધું જ ગુમાવી દીધું છે અને સજા થયા બાદ જો ગુનેગારોને જામીન મળશે તો હું તેને જાનથી મારી નાખીશ હાલમાં તંત્ર દ્વારા ઓળખાણ ન થઈ શકે તેવા મૃતદેહના સેમ્પલ ડીએનએ ટેસ્ટ કરાવવા માટે ગાંધીનગર મોકલાયા છે મારા પરિવારના આઠ જણા હતા એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા એ મળી ગયા છે પાંચ મિસિંગ છે એમાં મારો દીકરો છે રાજભાઈ નામ છે એનું બીજા મારા સાઢુભાઈ છે એક એમનો દીકરો છે એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા ટોટલ પાંચ જણાની કોઈ પરડ થતી નથી આવી રીતના પછી ભાઈ આ બધા આ જે ફેમિલી મેમ્બર છે ત્યારે ઘરેથી નીકળ્યા હતા ચાર વાગ્યા આસપાસ નીકળતા ઘરેથી અને પોઈચાના પંદર વીસ મિનિટમાં જે આવી રીતના અહીંયા જે કઈ ફાયર ને બધું થઈ ગયું છે જ્યારે આગ લાગી ત્યારે કોઈ પણ આપણને ફોન આવ્યો હતો કે આ નીચેથી અને બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા થાય છે પણ કોઈ કઈ ફાયર બ્રિગેડ કે કઈ આવ્યું નથી અને આ લોકો કોઈ જવાબ દેતા નથી જણા હતા એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા મારા સાધુભાઈ ને એમના શાળા નીચે હતા એ બચાવવા માટે ઉપર ગયા આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો એ વિડીયોમાં આવે છે એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં અને એ પછી નીચે નથી ઉતરી બેદરકારી એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ પછી એની જે ગોકાટ આલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો એની આરોવારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનોસી નથી એક જાતની અને નવાણું રૂપિયાની લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ નવાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું તમારી માંગણી શું છે મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે બરાબર છે અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ નડે નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય નથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ બીજું મારે કોઈ સરકારી સહાય જોતી નથી મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે જેને જરૂરિયાત છે એનું આપી દઈશ બીજું જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને કે કેસો જેટ કોઈ પણ એને સજા પડી સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ મારે આગળ પાછળ કાંઈ છે નહીં હવે હતું એ મારું વહીવ ગયું છે હવે આને તમે ધમકી સમજો તો એ છૂટ છે મીડિયાને જે રીતના છાપવું હોય એ રીતના છૂટ મીડિયાને જેવી રીતના છાપવું હોય અને જે કાંઈ ચટણી મસાલો નાખીને તોય છૂટ છે અને સીધી રીતના છાપવું બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે જો આ લોકો જામીન ઉપર છૂટા એટલે હું એક જીવતા નહીં જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈને ઓળખ પરેડું નહીં થવા દો અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી આના માટે હું મારી બધી તૈયારીમાં છું હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ હા એના માટે ઓળ હોય તો મારી ઉપર ભલ આવી જાય હું એકલો જ રખડું છું અહીંયા જ રહું છું અઠ્ઠાણું બેતાલીસ ડબલ જીરો ત્રણ એકતાલીસ મારો મોબાઈલ નંબર છે પેડક રોડ ઉપર મારો ધંધો છે બરાબર જેને જ્યાં મને અડવું અહીંયા અડી જાય નહીંતર હું કોઈને મૂકીશ નહીં મારે કોઈ અધિકારી હું સરકાર એટલું કેવા માંગુ છું કે આ લોકોને કડક માં કડક સજા થવી જોઈએ નહીતર આ લોકો દર વખતે આવી એક એકદી મોરબીની પુલ ની ઘટના બને છે એક દી બોટ ઊંધી વળી જાય છે એકદી આવી રીતના ફાયર વળી જાય તો કોઈના દીકરા છે કોઈના છોકરા છે કોઈનું ફેમિલી છે પાંચ પાંચ જણા વયા જાય છે છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે હું તમને લઈને દેખાડીશ જો એને જામીન મંજૂર થાય બરોબર છે અને ન હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં તમારે જ્યાં છાપવું હોય જેવી રીતના છાપવું એને ધમકી સમજો તો એ છૂટ છે અને વેદના સમજો તો છૂટ છે હું કોઈને મૂકીશ નહીં જો આમાંથી કોઈ જામીન ઉપર છૂટ્યા તો